ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગજનો માટે વિશેષ કાર્યક્રમ. લુઈ બ્રેઇલના જન્મદિવસ નિમિત્તે વિશ્વભરમાં વિશ્વ બ્રેઇલ દિવસ તરીકે ઉજવાતા પાવન અવસરે વડોદરા શહેરની ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિશેષ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ડોક્ટર સલીમ વોલા વોરાના માર્ગદર્શન હેઠળ વારસિયા સ્થિત લીલાશાહ હોલ ખાતે યોજાયો હતો. દ્રષ્ટિબાધિત દિવ્યાંગજનોને સશક્ત બનાવવા તથા સમાજસેવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાના હેતુથી આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દિવ્યાંગજનો માટે બ્રેઇલ વાંચન સ્પર્ધા યોજાઈ હતી. સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર સ્પર્ધકોને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત કાર્યક્રમને સહયોગ આપનાર દાતાઓનું સન્માન સમારંભ યોજાયું, જેમાં હાજર તમામ માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન બ્રેઇલ લિપિનું મહત્વ ઉજાગર કરવામાં આવ્યું હતું અને દ્રષ્ટિબાધિત દિવ્યાંગજનોમાં આત્મવિશ્વાસ, શિક્ષણ અને સ્વાવલંબનની ભાવના વિકસે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. સમાજના વિવિધ વર્ગોના લોકો, સમાજસેવીઓ તથા દિવ્યાંગજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ વચ્ચે વિશ્વ બ્રેઇલ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વ અને પ્રેરણાદાયી વાતાવરણમાં સંપન્ન થઈ હતી.
આજે વારસિયા લીલાશાહ હોલ ખાતે વિશ્વ બ્રેલ દિવસ નિમિત્તે અંધજનો માટે બ્રેલની વાંચન સ્પર્ધા રાખવામાં આવી છે અમારા સંસ્થા દ્વારા.
શું આજે કંઈ કેવી હરીફાઈ રાખવામાં આવી છે?
બ્રેલની વાંચન સ્પર્ધાની હરીફાઈ છે અને ઘણા બધા અંધજન બાળકો આવ્યા છે અને જે પણ એમાં સારું એ કરશે એમને ઇનામ વિતરણ પણ આપવામાં આવશે.
કેટલી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે?
પચાસેક અંધજનો હાજર છે.
શું નામ?
મિતવા રાવલ.
આજે લીલાશાહ હોલ ખાતે વારસિયામાં બ્રેલ લિપિના શોધક, જે અંધજનો વાંચી લખી શકે છે, એના શોધક લુઈની જન્મદિવસ અમે ઉજવીએ છીએ. વારસિયા ખાતે આવેલ આ હોલમાં અંધજનો માટે બ્રેલ વાંચન હરીફાઈ, ઇનામ વિતરણ તથા લંચની વ્યવસ્થા કરેલી છે. લગભગ પચાસ અંધજનોએ આમાં ભાગ લીધો છે.